નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના કાલિયાવાડી વિસ્તારની અંદર આવેલા કોળીવાડની અંદર મુખ્ય માર્ગ પર ચાચર માતાનું મંદિર છે અને ચાચર માતાના મંદિરના પાટોત્સવ નિમિત્તે યજ્ઞની સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ માતાજીની સાલગીરા હોય, પાટોત્સવ હોય, સવારથી જ ભૂદેવોના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પાટોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. મોટી સંખ્યાની અંદર યુગલોએ એની અંદર ભાગ લીધો હતો. ગ્રામજનો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. બ્લડ ડોનેશન કેમ્પની સાથે સાથે વાત જો કરવામાં આવે તો રાસ ગરબા અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ તમામ આયોજન વિશે સ્થાનિક ગૌર મહારાજ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ચાચર માતા કી જય. છેલ્લે ત્રણ પેઢીથી આ ચાચર માતાનું નાનું દેરું હતું અને ત્યારથી આ યજ્ઞની પ્રથા શરૂઆત થઈ છે. સાડત્રીસ વર્ષથી અમે આ યજ્ઞ કરીએ છીએ. દર વર્ષે અલગ અલગ યજ્ઞ કરીએ છીએ. આ વર્ષે શ્રી યજ્ઞ કહેતા મહાલક્ષ્મી યજ્ઞનું આયોજન કર્યું છે. જેથી આઠ આઠ લક્ષ્મીની કૃપા ગ્રામજનો પર કૃપાયમાન રહે, એના સંસ્કાર પ્રાપ્ત થાય અને બધા પરિવારને સુખ સમૃદ્ધિ મળે એના માટે શ્રી યજ્ઞનું આયોજન કર્યું છે. સવારે આઠ વાગ્યાથી શરૂઆત થઈ છે, સાંજે ચાર વાગે પૂર્ણાહુતિ છે. ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કર્યું છે. આયોજનમાં સર્વ ભાવિક ભક્તોને ભાવભીનું આમંત્રણ આપી અને બધા ભોજન પ્રસાદનો લાભ લેશે અને કાર્યક્રમ પતશે પછી રાતના ગરબાનું આયોજન પણ કર્યું છે, તો સર્વ ભાવિક ભક્તો હાજર રહેવા વિનંતી. ચાચર માતા કી જય.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો સાથે જ ભૂતપૂર્વ નગરસેવક પરેશભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે કાલિયાવાડી કોળીવાડમાં શ્રી ચાચર માતાના સાડત્રીસમાં યજ્ઞ, મહાલક્ષ્મી યજ્ઞ કરવામાં આજે આવેલું છે. એમાં આજે અમારે બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે અને સવારે આઠ વાગ્યાથી શરૂઆત થઈ અને ચાર વાગે પૂર્ણાહુતિ છે. સાંજે પાંચ વાગે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે અને આ જહેમત અમારે એકતા યુવકના મંડળના તમામ સદસ્યોએ ઉઠાવી છે અને અમારા જે ભોજનનું આયોજન કરેલું છે મહાપ્રસાદનું, તે એકતા યુવક મંડળ તરફથી બધું કરવામાં આવેલું છે. એટલે મારી કાલિયાવાડી કોળીવાડની મહિલા બહેનો અને એકતા યુવક મંડળનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
તો આ પ્રમાણે આજરોજ નવસારીના ચાચર માતા મંદિરના પાટોત્સવ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પ, રાસ ગરબા, મહાપ્રસાદ અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મોટી સંખ્યામાં ભક્તજનોએ લાભ લીધો હતો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.